Jokes તમારા અને સ્ટાઇલ અમારી, આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
ઓ બાપા, આહાહા.
પછી બધું કોમ?
પતિ જ નતા. તમારે કશું કરવું નહીં, ખાલી પૂછવું જ છે.
એટલે
આખો દાડો કોમ કરી કરીને મારી કેળો દુખી ગઈ.
મારા લાયક કોમ હોય હું કરું, બરાબર છે. હવે બીજો કોમ તો તારે જે કરવાનો એ કરવો જ પડે ને.
બધો થાય તમારાથી કામ કરવો હોય પણ કરવાની નિયત હોવી જોઈએ ને.
હારું હેડ, હવે પતી ગયું ને, આરામ કર હેડ, બસ લે. ઉશી કુબી હરખું મેલીને આરામ.
હવે કશું જોઈતું નહીં ને તમારે? આ લાવજે ને પેલું લાવજે.
અરે બાપા, કશું નહીં જોઈતું, તું હુઈ જા હવે. મને ખબર છે તું થાકી જઉં છું આખો દાડો કોમકાજ કરી કરીને. અને આજે તો અધુરામપુરા પાછા મહેમાન આવી ગયા. હવે મહેમાન આવી ગયા એટલે તારે રસોઈ બનાવવાની વધી ગઈ. આ બધી વસ્તુ હું જોણું છું. આરામ કર, શાંતિથી ઉઠજે, કાલે મારે શાંતિથી જવાનું છે. હા,
આ મહેમાનો તમારા બધા જયંતિ ને તઈથી બસ આવી જ જાય.
હવે હુઈ જા ને. મહેમાનો મહેમાનો, આ તો આખી રાત બબડ છે, મને ખબર છે. હુઈ જા હવે બબડ્યા વગર શાંતિથી. લાઈટ બંધ કરવું ઊભી રહે.
હા,
જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
જય શ્રી કૃષ્ણ. એક તો મળ મળ ઊંઘાઈ છે ને તમે ચો હી હા હા કરવા બેસી જશો અડધી રાત્રે.
અરે યાર, હું હી હી હા હા નહીં કરતો, તને ભણકારા થતા હશે. મને કશું સંભળાયું પણ હું નહીં બોલ્યો એ.
હુઈ જાઓ છો ને મને.
તું હુઈ જા સોની મની. મંગુ, તને મસ્તી હુજે છે? આ પુરુષ જેવો અવાજ કાઢીને શું કરવા હી હી હા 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 ઠીઠ કાઢું છું તું?
અરે મારા તો તાકાત નહીં કશું બોલવાની. આ હી હા હું કરવાની હતી અને આવો મારો અવાજ હોય?
તો હું નથી બોલતો, તું નહીં બોલતી તો બોલે છે કોણ?
અરે હું આવો આદમી જેવો હસવાની હતી, ચેવી વાત કરો છો? હું નહીં કરતી, તમે કરો છો.
તું તો મંગુ છું, તું તો ગમે તે કરી શકું. આ દુનિયાનો ઇમ્પોસિબલ કોમ હોય ને એ પોસિબલ કરી નાખું.
बात तो सही है।
શું
જો હું થાકી જઈશું અત્યારે, મારામાં તાકાત નહીં તમને ગળદા પાટું કરવાનું. સોના મોના ઊંઘી જજો.
યાર, હવે છે ને ઓમનું મોઢું રાખીને હુઈ જાય એટલે મને ખબર પડે કે તું બીવડાવું છું કે હું બીવડાવું છું એમ.
આંખો ખુલ્લી રાખીને ચેવી રીતે ઊંઘવાનું?
તો ગમે તે એક જણ કરશે બંધ.
આ તો ઊંઘ બંધ કરી ઊંઘી જો, હું થાકી છું, તમે તમારે જોયા કરો.
એટલે મારે ખુલ્લી રાખવાની.
જો જોયું
જો હું નહીં આવ્યો ભાઈ, તું નહીં આવી તો આ છે કોણ? હું નહીં આવ્યો મંગુ, ખબર નહીં, હું તો તારું બારું મારી ના છું.
તમને નહીં જ મારી હોય તારું. આ રોજ છે ને હું જઈને તારા મારું છું.
અરે
આજે હું આ કોમના ને કોમમાં લીધે આ બધું જોવાનું ચેક કરવાનું રહી ગયું. ખુલ્લું મેલી ના જાય ગયા છે.
અરે ભાઈ, હું તારું મારી ના આવ્યો યાર.
જોતી તાળું માર્યું એમને કોઈ આવી ગયું.
અરે યાર, એ
क्यों हिला डाला ना?
એટલે આ કોણ આવ્યું ઘરમાં?
કીધું તું ને મેં કે તમે તાળું બરાબર નહીં માર્યું, આ ચોર આવી ગયો ને અંદર.
એટલે ભાઈ હું તારું મારીને આવ્યો છું ભાઈ, નેસે જોઈ આવજે, તારા તારું મારેલું છે ને.
એક મિનિટ, ચોર આટલો બધો હજી ધજી હું કમાવે? આ મને લાગે નાટક કંપની વાળો. ઓ ભાઈ, આ કોઈ નાટક કંપનીનું આ તારું પેલું સ્ટેજ લાગે છે? આ પેલો ચોતરો છે ને ત્યાં જા અને ત્યાં જઈને 2 રૂપિયા કમા. ઓય અડધી રાત્રે કોઈ આ હી હા હા કરવાનું હોય છે? બુદ્ધિ વગરના.
ભાઈ કોઈ કંકોડો નહીં ભલે ભાઈ, તું તો જઈને નાટક કર તો 2 રૂપિયા કમાઈ જા ઉપર હેઠ. અરે એટલે તું પણ હું એ વિચાર કરું કે આ ઘરમાં ઘૂસ્યો ચમનો?
એ તમે ખુલ્લું રાખ્યું હશે તીમાં.
અરે મેં બંધ કર્યું છે યાર.
તો બારીમાંથી આવ્યો હશે.
આવડું મોટું જનાવર આવડી મોટી બારીમાંથી આવી જતું હોય યાર.
ઓ ભાઈ, તું પૂછ્યા કયા વગર આવી હેનો જો. અરે આ તારો વાંધો નહીં, તું હવામાં આવજે હવે. અત્યારે કશું કામ
ઉપર બે તારું હું કશું નહીં આલું ને કરે હેઠ.
બાલિકે, હું યમરાજ છું, યમલોકથી આવ્યો છું.
તો લુગડા એવો પહેરે છે ને, આ લોકોનો વહેમ એટલા જબરા જબરા થઈ જાય ને. આ યુટ્યુબ ને યુટ્યુબ તો આ જનરેશનનું ખરાબ કરી નાખ્યું દિમાગ, સાચું કહું છું.
बात तो सही है।
આ ભાઈ, આ બાલિક, આ પહેલા તો તું મને બાલિકે બોલવાનું બંધ કરી દે અને આ ઘરમાંથી ઉપર તું કહું છું આને બહાર કાઢો, નહીં તો હું તમને ટીપી નાખ્યો ને અને ટીપી.
ઓ ભાઈ મારા માર ખાવાનો અત્યારે કોઈ મૂડ નથી, તું જતો રહે અને બાલિકી શબ્દ વાપરતો નહીં, આનું નામ મંગુ છે, સમજો?
મંગુ બાલિકે,
અરે યાર, હું જો એટલી થાકી છું ને, બધો થાક આના ઉપર ઉતારે ને તમારા ઉપર ઉતારે, સાચું કહી દઉં છું.
એટલે ભાઈ તારે મારા ઘરમાં હરગાવા માટે આવવાનું તોય નેકર ના કહું છું યાર, માલિકે ને ફાલિકે કર્યા વગર યાર નેકર કહું છું યાર, હુવા દેતા નહીં શાંતિથી ને હુઈ જા હેડ એને કાઢીને આવું.
બાલિકે, મને હલકામાં ના લઈશ, યમરાજ છું, યમલોકથી આવ્યો છું.
ઓ ભાઈ, તું એટલો ભારે છે ને કે તને હલકામ લેવાય એમ જ નહીં.
એક તો આ લોકો નાટકમાં ડાયલોગો એવા તૈયાર કરીને આવે ને કે આપણું મગજ ફાટે છે. ઓ ભાઈ તું આ ડાયલોગ બાજી કાલે મારજે, તું કે તો સ્પેશિયલ ટિકિટ લઈને તને જોવા આવે, પણ અત્યારે ઉપર યાર.
યમરાજ હું મેં.
એ યાર
હું યમરાજી છું, હમણાં મારામાં માતા આવી જશે તો તને બધું દેખાઈ જશે, યમરાજ ને બમરાજ. તું ઉપર ને ભાઈ.
મસ્તી, યમરાજ સાથે મસ્તી ભારે પડશે.
ઓ ભાઈ આટલી રાત્રે ઊંઘ બગાડ્યા વગર હવે હેડતો થા ને ભાઈ, જા તું યાર.
એટલે આ લોકો તો મારાથી બીતા જ નહીં. ધરતી લોક પર મારો ડર ઓછો થઈ ગયો. બતાવો હવે. હજુ પણ ભરોસો નહીં થતો એમ તો આ જો.
હે આ ચો જતો રહ્યો?
શું છે?
મસે જો જીવ હોય તો જીવ તો ખરો.
ભૂત તો નતું ને?
અરે ભૂત નથી, એ તો આપણું કહો તો ભ્રમે થયું હોય, એ જતું રહ્યું ભાઈ, સમજ્યા? એટલે આપણે હવે તું શાંતિ થઈ જા હેડ.
<laughs>
એ આ કઈ જો?
ભૂત હતું, હું તમને કહું છું, ભૂત હતું આ.
અરે ભાઈ ભૂત આવી છો જતું રહ્યું એકદમ.
અલ્યા, અહીંથી તોથી શું કરું છું પૈસા?
હનુમાનજી નો બોલો.
ઓ ભાઈ, આ બાલિકેને બીક લાગે છે. તું આવું બધું કર્યા વગર શું કરવું છે એટલું સીધે સીધું કહી દે પૈસા.
મૂર્ખાઓ, યમરાજ શું કરવા આવે એ ખબર છે ઘરે?
અરે મોની લીધું ભાઈ કે તમે યમરાજ છો, તમને બે હાથ જોડીને નમન કરીએ, જય યમરાજ કી જય હો. હવે અમને હુવા દીજો.
મસ્તી કરો છો એમ? કાળજુ કાપીને જીવડો કાઢી.
બસ, મને આવી રીતે તમે મસ્તી કરો ને એ મને ના ગમે. આ તો તમારી રીત છે? આ તમે યમરાજ જેવા તમારા લક્ષણ લાગે છે કે જગ્યાએથી જીવ કાઢું?
આ હું આવે એવો ગીતો શું કરવા ગો છો? કાળજુ કાપીને કટકા કરું કે જીબડા કાઢું? અરે ભાઈ, કાઢવા તો જેના કાઢવા એને કાઢજો ને, તારે ઊંઘ મારી બગાડો છો યાર.
અડધી રાત્રે આ બધું હભળવા બેઠા છીએ અમે.
મારી વાત ધ્યાનથી સાંભળો. દરેક મનુષ્યનો આ ધરતી પર રહેવાનો સમય નક્કી કરેલો હોય છે અને તમારો સમય 10 મિનિટ પછી પૂરો થાય છે, એટલે હું તમારો જીવ લેવા માટે આવ્યો છું.
એટલે 10 મિનિટની વાર છે અમારે જવામાં, હે ને? તો અમે એક મિનિટ આમ પેલું વાત કરી લઈએ.
બાલિકે, ક્ષમા કરજો, મંગુ બાલિકે, આ યમરાજ છે, કોઈની પણ ત્યાં એક મિનિટથી વધારે રોકાતો નથી. આમ જાય, જીવ લે અને હેરથી પકડે.
એ જીવ લેવા આવ્યો છે ને તને ઓખો મારીને રોમેન્ટિક મૂડ આવે છે?
નહીં કરતી.
તો?
આઈડિયા કરું છું. એક મિનિટ અમે વાત કરી લઈએ, હા, અંદર અંદર થોડીક.
એ
યમરાજ, પણ આ તો ચીટિંગ કહેવાય. આ 10 મિનિટમાં મારો બધો કોમ પતતો હશે છે? એ વાત કરો છો તમે. આ જો, આ પેલા લુગડો ધોયો હતો તે ઇસ્ત્રી માલવાનો છે મારે હવામાં. તે ગણીને આલવા પડે મારે, નહીં તો એ તો ધોબી તો કેટલું બધું અમારે ચીટિંગ કરી જાય છે જાણો થાય. પછી આ મેં પેલા રાજમા છે ને એ મેં પલાળીને મૂક્યા છે, એ કોણ વઘારશે? એ અમારે બગડે ના કોઈ? તમે કહેતા હોય તો હું થેલીમાં બાંધીને લઈ લઉં, હે ને, ત્યાં જઈને બનાવી દઈશું જો બનાવવું હશે તો.
બરાબર, હા, તમે ખાધું બે કોની મજા આવે.
એમને હુકમ આપવાનું, આપણો જીવ લઈ જાય ને એમને આપણે ખાવા આપવાનું છે, એ વાત કરો છો તમે. જો ઘણા કોમ છે અને પાછું મેં તો વાહણે કાઢ્યા છે પેલા તોબા પિત્તળના ઘસવા. હવે એમાં તો બહુ વાર લાગે, એમાં 10 મિનિટમાં કોમ ના થાય. અને અમને તો ઓફિસમાં કાલ મીટિંગ નહીં તમારે, એ મીટિંગ કોણ કરશે?
એટલે પૈસા હું તો ભૂલી જ ગયો, કાલ તો બહુ ઇમ્પોર્ટન્ટ મિટિંગ છે મારા ઓફિસમાં, અને નહીં જાઉં તો મારે તો પગાર કપાઈ જશે યાર.
તારે અચ્છા, તો પગાર તમે આલી દેવાના હતા? વાત કરો છો, અમારે ઘર ચમનું ચાલે?
નહીં, તમે બંને સારા કર્મો કર્યા છે.
હા, મેં તો હારા કોમ કર્યા છે, અમનું ખબર નહીં.
દેશ વિદેશમાં લોકોના દુઃખો ભૂલાવીને એમને હસાવવાનું ઉત્તમ કામ તમે લોકોએ કર્યું છે, એટલા માટે હું 10 મિનિટ વહેલો આવ્યો છું.
લ્યો, આ વાતો કરી કરીને તમે તો અમારો ટાઈમ બગાડી દીધો ને. આ 2-3 મિનિટ તો તમે ખાઈ ગયા અમારી.
હા.
મૂર્ખ બાળકો.
આ એ તો તમે કહો છો કે જીવ લેવા માટે મોકલ્યો છે, અમને થોડી ખબર છે. આ કોક સાબિતી આપો તો ખબર પડે.
યમરાજ પાસે સાબિતી માંગો છો, પણ ચિંતા નહીં, હું મારું કર્મ નિષ્ઠાપૂર્વક કરીશ.
લો.
નામ છે આપણું?
એ મંગુ, આપણું નોમ છે જીતુ મંગુ. સાચું બોલે છે.
અને હા, જો સમયસર જીવ ન લઉં તો એ ઘડી વીતી ગયા પછી હું તમારો જીવ ના લઈ શકું. એટલે મારા સમયે હું તમારો જીવ લઈ લઈશ. એટલે તમારે જે કાર્ય કરવું હોય એ ફટાફટ કરી લો.
જો હવે અમારે આવવાનું તો સજ, પણ આ તમે આટલી મોટી, મતલબ આટલી દૂરથી આટલી મુસાફરી કરીને આવ્યા છો, તમે થાકી ગયા હશો ને તમારો પાડો થાકી ગયો હશે, તો એને ઘાસ ખવડાવો. શું કરશો તમે?
તમારી વાત સાચી છે. મેં મારા પાડાને નીચે ઘાસ ખાવા બેસાડ્યો છે.
આ ઘાસ ખાય છે ને, તો તમે થોડુંક ઘાસ ખાઈ લો.
શું?
એટલે તમે થોડુંક આમ ખાઈ પી લો.
ખાઈ પી લો એમ.
હા, અડધી રાત્રે ખાવા પીવાનું તો બધું પતી જ ગયું છે. તો ખાવા પીવાનું તો કશું છે નહીં, પણ હવે ઘેર મહેમાન આવ્યો હોય, તમે પાછા પહેલી વાર આયા અમારે ઘેર, રોજ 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 થોડી આવવાના, તો તમારી મહેમાન ગતિ કરવા ચો મળે અમને?
તમે થોડી વારે ઘડી આવવાના છો, હે?
તે ચા પી લો તમે. શું કહો છો તમે?
પણ મંગુ, 2 જ મિનિટમાં બનાવજે, પછી શું ટાઈમ આપણો પૂરો થઈ જાય, ચા પીધા વગર મહેમાન જાય.
એટલે જ તો કીધું કે ચા બનાવી દઉં. ખાવાનું બનાવવા જવું ને તો હજી કલાક થાય મારે.
ના ના, એવું ના કરીએ, એમનો સમય ના બરબાદ કરે આપણેથી.
તો હું ફટાફટ ચા બનાવીને લાવું, તમે ચા પીજો.
હા,
એટલે ચા પી લો, પછી આપણે ત્રણેય જણા પાડા ઉપર બેહીને મસ્ત જઈશું.
ત્રણ સવારી.
પેલું ટ્રિપલ સવારી ત્યાં.
તો કોઈ ટ્રાફિક પોલીસ આપણે જ્યાં છે કોઈ દાડો એ એમને ખબર.
હા, તે તો એરા ફોડ લેશે.
એ તો ભૂલી છે બધું.
હા, તો હું ચા બનાવીને લઈ આવું. હા, હું ચા બનાવી, તમે પીશો?
હા હા,
ના.
ચા પીને વહેલો મરી જવાય, ના કરતો રહેવા દે. આવો યમરાજ, આવો બે હોય. બાકી તમારો આમ વટ પડે છે હો, જોરદાર કહેવું પડે. એટલે હું એમ પૂછું, ઉપર બધો આવો આમ આવો જ કપડો હોય છે આમ જાદુગર જેવો? એટલે હું બીજી વાત કરતો હતો, એમાં એવું છે કે હું કહું છું કે આ આમ સેટલમેન્ટ થાય એવું નથી કંઈક?
એટલે
એટલે એમ કે આમ કંઈ લેતી દેતી કરીને તમે અમારો આ બંનેનો જીવ છોડી મેલો એવું ના થાય?
બાળક, હું યમલોકનો અધિકારી છું, પૃથ્વીલોકનો નથી.
હા
એ બધું અહીંયા ચાલે, ત્યાં ના ચાલે. ચૂપચાપ બેસ.
જી.
લે હમણાં જ ચા લઈ આવી તમારા માટે, પી લો.
ચા મંગુ, એ
ચે બની છે?
ઉત્તમ, અતિ ઉત્તમ.
જોયું ને, તારા હાથની યમલોકના માણસોએ ચા પીવે, બોલ.
બસ તમે જ કદર નહીં કરતા.
કારણ કે મરી ના ને એટલે આપણે મરવાનું હોય.
આગતા સ્વાગતા તો આપણે ખરેખર કરવી જ જોઈએ, કોઈ પણ હોય, હે, જીવ લેવા આવ્યો હોય કે જીવ દેવા આવ્યો હોય. એમની અમના મોઢાના હાવભાવ પરથી એવું લાગે છે કે હવે આપણો જીવ લેવાનો ટેમ થઈ ગયો છે, ધીરે ધીરે આમ એવું કંઈક કરતા હશે એ લોકો. તો હું શું કહું છું યમરાજા, હવે ટેમ થઈ ગયો, પૂરો થઈ જવા આવ્યો, 2 મિનિટની જ વાર છે, આપણે નીકળીએ હવે. તો હું નેસે ઉતરતે ઉતરતે પાડા સુધી પહોંચતે પહોંચતે 10 મિનિટ પૂરી થઈ જાય, તો પછી બધું સ્વાહા કરી નાખીએ એમ.
બાળક.
જી.
કુદરતી હાજતે જવાની જગ્યા ક્યાં છે?
કોઈ જગ્યા આપણા ઘરમાં ચશે.
ઓ, કુદરતી હાજતે જવું છે એટલે કહું અમને 2 નંબર સંડાસમાં જવું છે.
છે ને, એ રહ્યું આગળ.
એવું.
શું કહું છું, અમને કહેજો પાણી હરખી રીતે રેડે.
એ તો રેડ છે, એ રેડી દે છે. અરે આપણે શું ચિંતા છે, હમણાં લઈ જશે પછી રેડો કે ના રેડો બધું હોય નહીં જ રહેવાનું છે ને. પણ બાપડો આટલી લાંબી મુસાફરી કરીને આવ્યો હોય ને એટલે પેટમાં ગડબડ થાય મોડી. એ પાડો એ બિચારો બેહી પડ્યો છે, આ પાડા જેવો પાડો ઉપર બેહી જાય, પાડા ઉપર પાડો બેસે કેવું થાય, એવું થયું છે બાપડા. ભાઈ પત્યું? આઈ ગયા. હવે તો પછી તૈયારી કરો તાણ. હેડો.
One hour later.
હવે જઈએ.
ચલો જઈશું.
શું જઈશું?
અરે શું જઈશું?
આ તમે આ બધું તમારા કુદરતી બધું જે આફતો આવી એ બધું કરીને નહીં આવાતું? આ 10 મિનિટ કહીને તમે આ કલાક કર્યો.
કલાક ઊંઘી ના જતા અમે બે જણા ચાંદના કહીએ છીએ કલાક ઊંઘી જવા દો, ઊંઘી જવા દો. આ ચાંદના કલાકથી સંડાસ ને ઘર, ઘરથી બહાર, ઘરથી બહાર, સંડાસ બહાર, સંડાસ બહાર, આવું અંદર બહાર કરે કરી કલાક બગાડી નાખ્યો તમે અમારો.
એ
શું વાત કરે છે?
એટલે
કલાક થઈ ગયો આપણા.
તો આ જોતો ખરી કેટલા વાગ્યા, ભરભોખરું થવાયું.
તો હવે હેના લઈ જવાના એ આપણને?
ચમ?
પેલી લઈ જવા વાળી ઘડી તો જતી રહી.
હા, એટલે નહીં, આ નતા કહેતા કે જે સમય તમારો છે એ સમય હું જો તમારો જીવ નહીં લઉં તો પછી હું તમારો જીવ નહીં લઈ શકું? હવે ચમ ના લઈશો?
શું વાત કરે છે બાલિકે? એટલે મારે જે તમારો જીવ લેવાનો હતો એ ઘડી જતી રહી?
એક કલાક પહેલા જતી રહી.
જતી જ રહે ને ઘડી. આ તમે ચાંદના સંડાસથી રૂમ, રૂમ થી સંડાસ, સંડાસથી રૂમ, રૂમ થી સંડાસ એમ કરી કરીને કલાક કાઢી નાખ્યો યાર.
તો હવે હું તમારો જીવ ના લઈ શકું. મારે એકલા જ યમલોક જવું પડશે અને હવે ચિત્રગુપ્ત મને કોરડા મારશે.
क्यों हिला डाला ना?
મેં જોયું તે જોયું.
મેં જોયું એ તમે જોયું?
શું જોયું?
યમરાજ
હં. તને હં, તને લેવા આવ્યા હતા?
તમને લેવા આવ્યા હતા? હા.
100% સેમ ટુ સેમ.
હા,
સપનું હતું ગોળી, સપનું. આપણે તો જીવતો જાગતા બેઠા છીએ.
સપનું નતું.
ચમનું?
આજો ટેન્ડ તન મસ્ત.
હે? એમ આજો ટેન્ટણ અને
અલા તમે માર લીધું. બચારા એકલા એકલા જ્યાં હશે.
બાકી તો લાગે છે જોરદાર હેગડો વાળો ડોબો.
હે ને?
હા,
હું તો આ પહેરીને રોધે અને તમને રોજ બીવડાવે.
શું આ શું પહેરીને રોધે? ભાદરવાની બે જેવી રાખું છું પણ હેગડો બેગડો જોઈને. અને લઈ તો લીધું છે, હમણાં આવે ભમ કરતો ને એમ કહે કે ભાઈઓ આ તમે ચોરી લીધું, જીવ લેવા આયા, પાછું લેવા આવશે તો આવે ને, આ લઈ લીધું છે તો.
તે મારે એકલાનું લેવા આવશે? આ ત્યાં તમે શું કર્યું છે?
હા એ હા, વાત તો સાચી હો મંગુ. અમારા બેટું લઈ તો લીધું પણ આપણને મારશે તો?
મારું જ મારે, મને તો સારું લાગે છે.
ઓ અઘરી આઈટમો.
હું કહેતો હતો ને આવશે એમ.
ગમે તેનું ગમે તે ચોરી લેવાનું. આ મારો મુગટ ચોરી લીધો, આ મારી ગદા ચોરી લીધી. આ આના વગર મને ત્યાં પ્રવેશ નથી આપતા. આ મારું ઓળખપત્ર છે, લાવો.
લ લ લ લ.
આ રહેવા દે ને.
લાવો.
લાઈને ભાઈ, તું જીવ લઈ લે તાણે. અમને લેવા તો નથી આવ્યા ને બસ?
તમને લેવા? તમને લેવા તો હવે મારો પાડો આવશે ઢોક મારી.
હે?
હા.
જીવ બચ્યો તો લાખો ભાઈ. મંગુ, મને એક વાતની સમજણ ના પડી. આ તે આ યમલોકને એમની ઘડી પાર ચમની કરાવી દીધી?
મેં નહીં કરાઈ.
તો?
ચામાં પેલો જમાલ ગોટો નાખ્યો હતો ને, એણે કરાઈ.
क्यों हिला डाला ना?
હું મારો બેટો વિચાર કરું કે આટલી લોબી મુસાફરી કરીને આયા હશે એટલે બિચારાને વાયુ થઈ ગયો હશે ને એના લીધે ગડબડ થઈ ગઈ હશે. પણ આ તો મંગુ તારો કમાલ હતો ખરેખર. કહું, તારો જમાલ ગોટાએ અને તારી આઈડિયા તો આપણો બેનો જીવ બચાવ્યો. નહીતર મને ઉપર હોત ને ખોરી હોય પડ્યો હોત, બધો સગો વાલો રોતો હોત. <laughs> વાહ મંગુ વાહ, બૂમ પડાઈ દીધી તે તો. ગમ્યું ગમ્યું તો લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો. આમાં શું છે, મંગુની આઈડિયાને તો કોઈ પહોંચી વર્યું નથી, હું નથી પહોંચી વર્યો તો પછી બીજાની તો શું વાત કરું. પણ યમદેવ, તમને સત સત વંદન છે. તમારી સાથે અમે કોઈ મજાક મસ્તી કરી હોય તો અમે એમને બંનેને ક્ષમા યાચના કરી દેજો. જય યમરાજા કી જય હો. કોઈક દાડો તો આવશે જ, ઉંમર થશે એટલે. પણ સાચું કહું, આ જીતુ મંગુના પંડમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી તમને અમે હસાડવાની કોશિશ કરતા રહીશું. ધન્યવાદ. જેવો પ્રેમ આલ્યો છે એવું અમને બંનેને આલતા રહેજો. I love you. <laughs> તું કર લે, આપણા દર્શક મિત્રો છે. હા હા હા, નમસ્કાર. હવે હુઈ જા.
હું હોઈ જા?
ચમ?
આ ઊંઘીને તો ઉઠ્યા.
હા.
હવે કોમ નહીં કરવાનું?
હા, પણ મને થોડીક ઊંઘ આવે. સપનામાં બહુ જગાડ્યા એમણે મને એટલે.
મારે શું કોમ છે? હું ઊંઘી જાઉં.
એટલે હું એમ કરીને તને જગાડતો હતો. હુઈ જા.
હોય.